તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર એકસાથે બે trector વેચવા માટે આવેલા છે, જે એક જ જગ્યાએ જોવા મળી જશે. એક જ ભાઈ પાસે trector છે બંને. તમે વિડીયોમાં જોઈ શકો છો, Eicher 485 અને Johndeere 5038 D બંને trector એક જ ભાઈને વેચવાના છે. તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો ખેડૂત ભાઈઓ, જેથી બંને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. હવે વાત કરીએ Eicher ટ્રેક્ટરની. તમે વિડીયોમાં Eicher trector જોઈ શકો છો. આ Eicher trector ભાઈને વેચવાનું છે. તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. 75-80% ટ્રેક્ટરના ટાયર છે. સારી કન્ડિશનમાં trector જોવા મળશે તમને. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં, કંપની કલરમાં trector છે. Eicher 485 45 HP trector છે. 45 એચપીનું trector જોવા મળશે તમને. તમે વિડીયોમાં જોઈ શકો છો Eicher 485. હવે આઈસરની વાત કરીએ તો આઈસરનું મોડલ છે 2013નું. Eicher trector તમને આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. 2013નું મોડલ છે. હવે કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 3,50,000, જેમાં ફેરફાર કરી આપવામાં આવી છે. ટ્રેક્ટરની કિંમતમાં ફેરફાર થઈ જશે. ત્યાર પછી જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં, કંપની કલરમાં trector છે. એન્જિન ટ્રેક્ટરનું પાવરફુલ, હાઇડ્રોમેટિક હાઇડ્રોલિકમાં trector જોવા મળશે. ત્યાર પછી આપણે વાત કરીએ તો John Deere 5038 D આ trector પણ ભાઈને વેચવાનું છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર. આ trector પણ ખૂબ સારી કન્ડિશનમાં trector છે. 55, 60% ટ્રેક્ટરના ટાયર છે. સારી કન્ડિશનમાં છે ટ્રેક્ટરના ટાયર પણ. સીટ, પંખા, છત્રી તમે જોઈ શકો છો. હાવ નવી કન્ડિશનમાં ટ્રેક્ટરની સીટ, પંખા છે. હવે જોન ડિયરની વાત કરીએ તો જોન ડિયર ટ્રેક્ટરની મોડલ છે 2010નું મેન્યુફેક્ચર અને પાર્સિંગ 2011નું. 5338 D 38 HP tractor થાય. જોન ડિયર ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 2,95,000, જેમાં ફેરફાર થઈ જશે. trector પાવર સ્ટેરિંગમાં trector છે. trector તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળશે. આખું ઓરિજિનલ કંપની કન્ડિશન, કંપની કલરમાં છે. ત્યાર પછી હવે આ બંને trector જોવા ક્યાં મળે તેની વાત કરું તો આ બંને trector તમને ક્રિષ્ના ઓટોમોબાઈલ અમરેલી એક જ ભાઈ પાસે જોવા મળશે. ક્રિષ્ના ઓટોમોબાઈલ અમરેલી. તે ભાઈનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોમાં આપી દઈશ, એટલે જે કોઈ ભાઈને trector લેવું હોય તે આપેલ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી લે.